આપણે બેક્ટેરિયા છાંટવાના છે. ઉતારો આવી ગયો છે માંડવી મઠડામાં, ગિરનાર ચારમાં જરાક ઉતારો દેખાય, છોટા ફૂકાય. મોનિટર ને સુડોન બેને મિક્સ કરીને છાંટવાના છે રેતીમાં. આપણે ખાઈ ખા મિશ્રણ કરીને છાંટી દેવું. સાડા પાંચ જેવું થયું હટાણે. અને છોટા ક્યાંક ક્યાંક ફૂકાય એટલે ઉતારા જેવું છે, બહુ નથી. આપણે ઉતારો કે ફુકારો કે કે હોય આ છાંટો તો આમાં આપણે બેક્ટેરિયા છાંટવાના. હું તમને દેખાડું કેટલી જગ્યાએ છોટું ફૂકાઈ ગયું છે અને ફૂંગ કે હોય તો બંધ થઈ જાય અટકતી. આ ગિરનાર ચાર મગફળી છે, વીસની જારી વાવેતર. જો આ રહ્યું, આ છોટું ફૂકાઈ ગયું છે ઊભે ઊભું, આ અટકી જાય આ છાંટો તો બેક્ટેરિયા. ઘણી જગ્યાએ આવું હશે, જો તમને હજી દેખાડું. આ ખાલું પડે વધારે એટલે આને છાંટી પેલા વહેલે બને એટલે છાંટી દે. જો આ રહ્યું હે ને, જેમ બને વહેલી ફોન કરે એટલે આ બેક્ટેરિયા છે એનાથી અટકી જાય છે. ફૂંગ હોય, કાળી ફૂંગ હોય, ધોરી ફૂંગ હોય અને આ ઉતારો હુકારો કે હોય તો આપણે માંડવીમાં અટકી જાય છે. જો આ રહ્યું, આવી રીતના ઘણા છોટા છે ફૂકાઈ ગયા છે. આપણે આવી ગયા છે જયદીપ એગ્રોમાંથી જામ ખંભાળી હિરણભાઈ. બેક્ટેરિયા મોની મોનિટરના છે ને સુડોનના છે, બે મિક્સ કરીને છાંટવાના છે. તો આપણે હરદેવભાઈ વાત જોઈને બેઠા છે, આપણે છાંટું ખાઈ કરીને બીજરાજભાઈ હવે Video ઉતારે છે. આપણે સુડોન અને મોનિટર બેને મિક્સ કરી રેતીમાં છાંટવાનું છે. મઠડા માંડવીમાં આપણે ઉતારો છે ગિરનાર ચારમાં, છોટું ક્યાંક ક્યાંક ફૂકાય છે તો આપણે રેતીમાં ખાઈ ખા બે ઠેલી મોનિટર ને બે ઠેલી સુડોનની મિક્સ કરી. અને આ ખાસ કામ આપણે કાળી ફૂગ, સફેદ ફૂગ અને ઉતારો ક્યાંક છોટું ફૂકાઈ ગયું હોય કે નીચે તમને ખબર હોય તો ધોરી ફૂગ હોય, એ બધું હોય એ અટકી જાય અને છાંટો એટલે બંધ થઈ જાય અટકતું. અને આ છાંટોથી ઘણો બધો ફાયદો થાય છે, ઉતારામાં ફાયદો થાય છે, ડેડવો પણ સારો ભરાય છે, ડેડવો ફૂલ પાકી જાય છે.
પાવડો જ લઈ આવો ઓડા, પાવડો પાવડો.
જાતા બીજા લેતા તો હવે આપણે ભેરવા માંડ્યા છે. હરદેવભાઈ રેતી નાખી આમાં અને બેક્ટેરિયા નાખવાના છે. જો આ રહ્યા સુડોન ને મોનિટર બીજા તોડે છે, તોડના તોડના ખાય કે. તો આપણે ફેરવવાનું કામ ચાલુ કરી દીધું. જો હરદેવભાઈ ભીની ભીની રેતી કાઢી અને પાલિયામાં નાખીએ ને આપણે બીજરાજભાઈ છે મોનિટરના બેક્ટેરિયા છે, જો તમને દેખાડું.
કિલોનું પેકેટ આવે.
હા, આ ધોરા કલરના જો આમાં નાખીને પછી જીવતા થઈ જાય ચોવીસ કલાકની અંદર.
આવી આવી
મિક્સ કરી દેવાનું બધું. બે જાતના છે, સુડોનના છે ને મોનિટરના છે. તોડતા બીજરાજભાઈ એ તમને દેખાડું દો તોડીને.
કેટલી નાખવી ખબર?
રેતી આપણે અંદર નાખવામાં થઈ એટલી.
પાંચ ડોલો નાખ દે.
હા, પાંચ ડોલ નાખ દે, પાંચ નહીં વધારે નાખ દે, પછી ઘટે નહીં.
બેક્ટેરિયા ભેગા ભેગા નાખતા જાવ.
હા, બેક્ટેરિયા બીજા નાખતો જાય થોડા થોડા બે મિક્સમાં. તો આપણે બે મિક્સમાં બે બેક્ટેરિયા બે નાખતા જાય, હરદેવભાઈ રેતી નાખતા જાય. એ નાખો, સુડોન ના નાખો. હાલો બહુ બસ ઉડવા ના દેતો બહુ. જો બધા બેક્ટેરિયા નાખી દીધા આપણે, બે ઠેલી માથે પાછા નાખ્યા અને બે ઠેલી ખાલી કરેલ પડ્યા છે, ચાર ઠેલી. હવે હજી રેતી વધારે નાખી દેવું માથે એટલે આપણે છ વીઘામાં નાખવા નહીં હટાણે. બીજા કાલ પોપાવાળી લઈ આવે જયદીપ એગ્રો જામ ખંભાળિયા, હિરણભાઈ નકુમ.
ત્યાંથી આપણે બધી દવા લઈએ, સસ્તામાં સસ્તી ને રિઝલ્ટ સારું મળે સો ટકા. એકવાર ટ્રાય કરજો. આપણે તો સો ટકા રિઝલ્ટ મળ્યું એટલે આપણે Video ઉતારી છે. બેક્ટેરિયા હોય કે ગમે દવા હોય, salfar હોય કે બધી દવા ને સસ્તી, હા બધી રીતે સસ્તી મળે છે. આખા ખંભાળિયામાં ના મળે એ એ કરતાં બધે કરતાં સસ્તી મળે છે દવા ત્યાં, વ્યાજબી ભાવે. આમાં ચાર ડોલું નાખીએ ને આ પાંચમી ડોલ નાખી છે,
હવે ઘણું
થઈ રહે ને એટલું તો આ પાલિયું લઈને આપણે હલાવ નાખી ખાઈ ખાઈ. હજી હોય નાખી દેજો એમાં બીજરા.
હવે ક્યાં કઈ
અહીંયા વાવના કાંઠેથી જો રેતી પડી, ભીની રેતી એમ વધારે સારું, એટલે હું ચોટી જાય, ઉડે નહીં માંડવીમાં. ને આપણે આમાં છાંટવાના હે. આમાં હે છોટા હુકા હે કોક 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 કોક, એટલે વેલહેરા છાંટી દે તો બંધ થઈ જાય. હુકારો ઉતારો, ફૂંક, કાળી ફૂંક, સફેદ ફૂંક ગમે હોય બંધ થઈ જાય. ગિરનાર ચાર વીસની જારી છે જો, એટલે મિક્સ થઈ જાય હા પૂરેપૂરા. હરદેવભાઈ બી હલાવી છે જો.
આપણે હલાવે લઈ લ્યો ડોલું.
આને તાત્કાલિક છાંટી જ દેવાય, પછી ભેરાયો પછી રેવા ના દેવાય પડતર, અને ઘાએ ઘા ઉડાડી દેવાય ચાર ચાર પાટલા લઈ, અને તમને જેમ ઠીક લાગે એમ. અટાણે વરસાદ પછી કાળી ફૂંકનો બહુ રાડ છે, ફુકારો છે બહુ છે છોટામાં, એટલે આપણે આજે કોરાઠા જેવું થયું છે, છાંટી દે ખાઈ ગારો બહુ હતો. તો આપણે જો આમ સરખી રીતે ભેરવાને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે ઘાય ઘા ડોલું લઈ ભરી અને છાંટી દેવું બેક્ટેરિયા.
અને આને રેતી સિવાય બીજા એકમાં ભેરવાય નહીં, કેમ કે આ રેતીમાં એકમાં જ હાલે, આના ભેગું બીજું કોઈ આ રાસાયણિક ખાતર ના હોવું જોઈએ.
હા, અને પછી આ સાઈટા આ સાઈટા પછી આઠ દી સુધી દવા ના છટાય, બાકી રિઝલ્ટ ના મળે આપણે.
કેમ કે ઉરિયા ભેગું કે ના હાલે, પછી ડીએપી ખાતર કે બીજા કેવાય ભેગું ના હાલે, રેતી ભેગા જ હાલે.
હા, એટલે આઠ દી સુધી દવા નહીં છાંટવાની આ સાઈડ નાખ્યા પછી. કાં પેલા દવા છાંટ નાખવાની, પછી ચોવીસ કલાક પછી છાંટવાના હોય.
ભેજવાળું વાતાવરણ હોય, મારા સમજો, ભેજવાળું વાતાવરણ હોય, ઠંડુ વાતાવરણ હોય, સાંજના સમયે નાખી દો તો તમારે બેક્ટેરિયા કાયદેસર લાગી જાય, બરાબર?
ઠંડુ વાતાવરણ કે હોય છટાય.
તડકાના પણ નહીં નાખવાનું
હવે આપણે ભેરવાની કમ્પ્લીટ થઈ ગયા છે, ઓરો આવતો
આવા દે આવા દે.
આવી રીતે ભેરવી નાખવાના, હા સરખી રીતે મિક્સ કરી. આવાજ આવાજ આવાજ. હા, પછી જો થોડી થોડી ગાંગડી રહી ગઈ છે, એ જરાક જામી ગઈ, વાંધો નહીં, હાલ છે.
બેક્ટેરિયાની.
તો હવે આપણે નાખવા જવાના છે. હરદેવભાઈ હવે ડોલું ભરે છે, એક સરખો માપ રાખવાનો બધેમાં. ચાર ચાર વાટકા નાખ્યા કેટલા?
હમ
ચાર ચાર વાટકા નાખવાના બધી ડોલુમાં, ચારે ચાર ભાઈ છાંટવાના હે.
બીજરાજભાઈ આજ છેલ્લો દિવસે, કાલ તો એને નિશાળ ખુલી ગઈ એટલે આજનું દી કામ કરાવીને કાલ વયા જાય. પછી આપણે ત્રણ જણા રહેવું. જોઈ લ્યો, સુડોન ને મોનિટર બે મિક્સ કરીને છાંટો બહુ વધારે રિઝલ્ટ આવે, બાકી એક પણ છાંટી શકે એવું નથી. એટલે બહુ ઠંડુ વાતાવરણ છે, છોક વાગી ગયા છે, તો ગાય ગાય છાંટી દે. હાલો ડોલું લઈ લ્યો આપણે. હાલો પરિભાઈ
ચાલો ચાલો મિત્રો, હવે આવતા થઈ ગયા છે, બરોબર.
ઓલા હેઠેથી તો આપણે ડોલું લઈને આવે છે બીજરાજભાઈ ને હરદેવભાઈ. આપણે છાંટવાના છે બેક્ટેરિયા. આમાં જો મગ બધા ઉછળી ગયા છે વરસાદને કારણે. હવે અહીંયા ખાલા હતા તે વાવ્યા હતા મોંમાં હે, પણ સિંગુમાં સિંગુમાં ઉગી ગયા છે અંદર ને અંદર, અને હાવ પૂરું કરી દીધું છે. જોતા વાતાવરણ ટાઢું હતું એટલે લાખીએ સારા. ને એક ખાસ ધ્યાન રાખવું, આ નાખ્યા પછી આજ દિવસ સુધી દવા છાંટવાની નહીં કોઈ પણ, નકર બેક્ટેરિયા મરી જાય. તો આપણે હેઠેથી ગાય ગાય છાંટવા માંડવું. હવે હાંજનું ટાણું થઈ ગયું એટલે ગાય ગાય છાંટી દે. તો આપણે આ રીતે જો ચાર ચાર આલુ લઈને હરદેવભાઈ આવે છે, બીજરેશભાઈ આવી રીતે ઉડાડવાના હોય. વીસની જારી એટલે ચાર ચાર આલુનું વાવેતર છે, એટલે ચાર ચાર આલુ લેતા આવે એક જણો અને ઉડાડતો આવે. મારા પરવીનભાઈ છે, આવી રીતના છાંટી છે એટલે ગાય ઘા છટાઈ જાય, એટલે પલો એવો ગાય ઘા કપાઈ જાય. રેતીને સુડન ને મોનિટરના બેક્ટેરિયા
તું શું કરો ઉડર?
વાં ઓલા હેઠા સુધી છાંટવાના છે છ વીઘામાં. જો આ રહીએ પરવીનભાઈ વાં રહી ગયા છે. હવે આપણે છાંટી દેવું ગાય ઘા. ચાર ચાર આવું લઈ લેજે, જોજો પોણીઓ. તો આપણે બેક્ટેરિયા બેક્ટેરિયા છાંટી લીધા કમ્પ્લીટ. હવે આપણે બધા જાહું ઘરે. આ મોલા હેઠે લીધા હતા કાલર પાસેથી, પૂરા કરી નાખ્યા. હેઠે આવી ગયા આપણે છાંટીને. તો આપણે જાહું ઘરે. આપણે ઘરે જવાનું છે, ડોલ બોલ લઈને નીકળી જાય. અને આ ભેજવાળું વાતાવરણ હતું ઠંડુ, એટલે બહુ લાગશે. એટલે વરસાદ બે દિવસે બંધ થઈ ગયો એટલે ગારો હતો તો વાંધો ના આવ્યો, ઘાય ઘા છટાઈ ગયા છે. લગભગ ચોવીસ કલાકની અંદર લાગી જાય, રિઝલ્ટ આવી જશે. ફુકારો કારી ફૂંક બધું અટકાવી દે. એટલે આપણે છ વીઘાના હતા બાકી છાંટી દીધા. બાકી કાલવરી પાછા પોપા લેવાના જવાના છે જયદીપ એગ્રોમાંથી, હિરણભાઈ ત્યાંથી પાછા. એટલે હજી નાખવાના છે સાઠ સિત્તેર વીઘાના છે બાકી નાખવાના છે. ને આમાં આપણે નાખી દીધા ગીરના ચારમાં. હજી ઉતારો દેખાણો ને જરાક છોટા હુકાઈ ગયેલ દેખાણા, હુકાઈ ગયેલ ચાર પાંચ જગ્યાએથી નાખી દીધા એટલે રિઝલ્ટ મળી જાય ચાર ચોવીસ કલાકની અંદર. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી છે. આપણા વ્લોગને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીએ નવા વ્લોગમાં. જય માતાજી બધાને.